નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝાના બહાને ટૂર સંચાલકે રૂપિયા 24 લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે મારવેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમ ઇમિગ્રેશન ટૂર્સ અને ટ્રાવેલ્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદ કુમાર યાદવ, રામુકુમાર જોલિહિયા કટારિયા, યાકુબપુર, આંબેડકર નગર, યુપી હાજર હતા. તેમણે વર્ક વિઝા માટે રૂપિયા 15 લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું, જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહનો સંપર્ક કરવાનું કહ્યું હતું. અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી હતી. બાદમાં યુવકે વર્ક વિઝા માટે રૂપિયા 8.50 લાખ આ ટોળકીને આપી દીધા હતા, જ્યારે ધવલે પણ રૂપિયા 15 લાખ આપી દીધા હતા. આ નાણાં અંગેનો કરાર પણ કરીને નોટરી કરી આપી હતી. જ્યારે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલી ન હતી, જેથી શંકા જતા યુવક અને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું હતું, જ્યારે તેમના મોબાઈલ ફોન પણ બંધ હતા. તપાસ કરતા આ ટોળકીએ અને અંજલિ શાહનો સંપર્ક કર્યો હતો. આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ રૂપિયા 24 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી અને આ અંગે તપાસ આદરી હતી.